હાલો દોસ્તો, આજે મેં આવ્યા છીએ એક વીડિયો બનાવવા પાડાનો. જે પાડો એટલો સમજુ છે, જે સા પીવે છે ત્રણેય રીતે કે એને સા જોવે છે. પછી એના માલિક એને પૂછ્યા વગરના ઈદમાં ફરવા વયા જાય તો બે ત્રણ દિવસ તો એને બોલે નહીં. તો અમને એ વાતની જાહેર થતાં અમે તરત જ ગોતતા ગોતતા ત્યાં આવી ગયા. તો આજે અમે પૂરો વીડિયો દેખાડીશું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે એ મીઠીઓ. આગળ અમે એને સા સા કેવી રીતના પીવે છે એ બધી પ્રોસેસ દેખાડીશું. આ છે એના છોટા માલિક.
પડે આપણી.
જો કેટલો સમજુ છે, જોવો તમે ખાલી એક જ વાર જોવો.
કિલો નાખતા નહીં.
તો મીઠીઓ કેટલા સમય થશે તમારી પાસે?
અમારી પાસે એક વર્ષની ઉપર.
તો બહુ સમજાય. મીઠીઓ
મીઠી હાલે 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 નો હાલે હાલે.
મીઠિયાને સાનું બંધાણ છે વાત સાંભળે.
હા,
સા કેટલા ટાઈમ જોવે એને?
એને સાતમ જે બનાવો ને જાવ એટલે એ પીવામાં.
એમ
હા, હવે મીઠી.
મીઠીઓ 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 પાછો તમારે પેલો છોકરો છે એનો જ હવે છે કે આખા ઘરમાં બધાયનો આવી ગયો છે. હાલો લઈ લો મીઠિયા પાસે.
મીઠિયાભાઈ પીહે આગળ આપડા.
અરે વાહ, આમ જ પાવનો ત્રણેય ટાઈમ. જો કેવી રીતના ચા પીવે છે. કેટલા વર્ષ છે આ મીઠિયાના? એક વર્ષ. તો તો સારો હાસવેલો છે. દોઢ વર્ષ. હમ અરે મીઠિયો
મીઠિયાભાઈ સાલ્યું સાટતા રહી ગયા એવો સા બન્યો.
બહુ સમજુ છે હો ભાઈ મીઠિયો, એમાં કાંઈ ઘટે જ નહીં. આવા નવા મજેદાર વીડિયો જોવા હાટુ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને આપણો મીઠિયો પાછળ ઊભો છે, સા પી લીધો છે.